નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે કે નાયક, વિનાયક ચેનલ. અમારી યુટ્યુબ ચેનલની અંદર વિનાયક ચેનલનું નામ છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમય પછી અમે ફરી પાછા આ ચેનલમાં જોડાયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેનલનું નામ છે વિનાયક ક્લાસીસ. વિનાયક ક્લાસીસના બે સર છે, A.K sir અને એમ કે સર. આ A.K sir અને એમ કે સરના વીડિયો અમે અલગ અલગ ધોરણના અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ અમે વીડિયો અપલોડ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિનાયક ચેનલને તમે લાઈક પણ કરજો, શેર પણ કરજો, કોમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરવાની છે. મિત્રો, સબસ્ક્રાઈબ કરશો તો વધુમાં વધુ આવા સારા સારા વીડિયો અમે આ ચેનલ પર અપલોડ કરીશું. અમે ગણિતના, વિજ્ઞાનના, સામાજિક વિજ્ઞાનના, ધોરણ નવના, ધોરણ દસના અને કોમર્સના પણ વીડિયો, જે નામાના મૂળ તત્વો, જે અગિયાર બારનું નામાના મૂળ તત્વો જે વિષય છે, આંકડાશાસ્ત્ર વિષય છે, એ તમામ પ્રકારના વિષયો સાથે અમે આ ચેનલ ચાલુ કરેલી કોરોના વખતે, પણ હવે નવા સરથી આ ચેનલનો અમે શુભારંભ કરી ચૂક્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપમાં ઝડપ આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો મારો વિષય છે વિષય છે વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનની અંદર આજે હું ચેપ્ટર ભણાવવાનો છું, ચેપ્ટર નંબર બાર. ચેપ્ટર નંબર બારનું નામ છે વિદ્યાર્થી મિત્રો અહીંયા ભારત ખનિજ અને શક્તિ સંસાધન. આની અંદર ગુણ બાર છે, ગુણ ચાર. આ ચેપ્ટર વિદ્યાર્થી મિત્રો તમારે વિભાગ બી ની અંદર બોર્ડ સેશન વાળા મૂકવાના છે, મૂકેલા છે અને આવશે. તો આ બાર માર્ક્સ, બાર બારમા નંબરના ચેપ્ટરની અંદર ગુણ ચાર માર્ક્સ લેવા માટે, ગુણ મેળવવા માટે આ ચેપ્ટર તમારે વ્યવસ્થિત રીતે સમજવું પડશે, સમજીને અને તૈયાર કરવું પડશે. તો સો ટકા આઈ એમ ગેરંટી કે આ ચેપ્ટર તમને સો ટકા આવડી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે આ ચેપ્ટરની ચર્ચા કરીશું. પહેલું જ એનું નામ છે, ટાઇટલનું નામ છે ભારત ખનિજ અને શક્તિ સંસાધનો. તો પહેલો જ પ્રશ્ન આપણને થાય કે સાહેબ, આપણે ખનિજ એટલે શું? તો ખનિજની વ્યાખ્યા મેં અહીંયા લખી છે, હું બોલીશ, સમજાવીશ અને વ્યવસ્થિત તમારે સમજી અને પાછું નોટ બુકની અંદર તમારે નોટ્સ કરવાની છે. તો ચાલો આપણે વ્યાખ્યાને સમજીએ. ખનિજ કોને કહેવાય? કુદરતી કાર્બનિક અને અકાર્બનિક, કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી મિત્રો, અહીંયા યાદ રાખવાનું છે કે કુદરતની અંદર જે કાર્બનિક અને અકાર્બનિક વસ્તુ રહેલી છે, કુદરત દ્વારા મળી છે, માનવી તેમાં કોઈ ભાગ ભેળવતો નથી. તો અહીંયા કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર, બંને રીતે તૈયાર થાય, કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થતા રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ કહે છે. ફરીથી એક વખત હું બોલી જાઉં છું વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખેલી છે બોર્ડની અંદર, તમે નોટ્સ રાખજો, બુકની અંદર લખી રાખજો અને ધ્યાનથી આપણે તૈયાર કરવાની છે, કારણ કે આ ખનિજની વ્યાખ્યા એટલે કે પારિભાષિક શબ્દોની અંદર બે હજાર પચીસના પેપરમાં આ ખનિજ વિશે પૂછાયેલું હતું મિત્રો. પારિભાષિક શબ્દમાં એક ગુણ મળે, માટે આ વ્યાખ્યા એટલે કે એનો અર્થ આપણે તૈયાર કરવો પડશે. તો હવે ફરીથી એક વખત દોહરાવું છું, ધ્યાનથી સાંભળજો. કુદરતી કાર્બનિક અને અકાર્બનિક, ધ્યાનથી જુઓ મિત્રો, કુદરતી કાર્બનિક અને અકાર્બનિક, આ બે શબ્દો વ્યાખ્યાની અંદર આવા જ જોઈએ મિત્રો. કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થતા, આ બંને ક્રિયાઓથી તૈયાર થતા જે રાસાયણિક બંધારણ બને છે મિત્રો, રાસાયણિક બંધારણ બને છે, એ બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ કહે છે. શું કહે છે મિત્રો? ખનિજ કહે છે. તો હું આશા રાખું છું કે વ્યાખ્યા તમને ખબર પડી હશે. વ્યાખ્યામાં શું યાદ રાખવાનું છે મિત્રો, તમે ધ્યાનથી સાંભળો. કાર્બનિક અને અકાર્બનિક, તમે વિજ્ઞાનમાં પણ ધોરણ દસની અંદર વિજ્ઞાનમાં પણ આવે છે ખનિજ વિશે, તો એ સેમ વ્યાખ્યા અહીંયા આપણે ચર્ચા કરી. તો ફરી એક વખત બોલું છું, કાર્બનિક અને અકાર્બનિક, સાંભળજો મિત્રો, કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થતા રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને, તૈયાર થતા રાસાયણિક બંધારણ પદાર્થને ખનિજ કહે છે. હવે પ્રશ્ન થાય છે, ખનિજમાં કયા કયા સ્વરૂપો હોય? તો રાસાયણિક કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થતા રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ કહેવાય છે. પણ એનું રાસાયણિક બંધારણનું સ્વરૂપ હોય છે બધા. શું હોય છે? સ્વરૂપ. તો અહીંયા સ્વરૂપ ત્રણ મેં લખેલા છે, યાદ રાખજો, ઘન, પ્રવાહી અને વાયુ. ઘન, પ્રવાહી અને વાયુ પદાર્થોને પણ ખનિજ કહે છે. તો રાસાયણિક બંધારણથી જે તૈયાર થાય છે એમાં ત્રણ સ્વરૂપો પડ્યા છે, ત્રણ સ્વરૂપો પડ્યા છે. એકનું નામ છે ઘન, પ્રવાહી અને વાયુ. તો યાદ રાખજો, ખનિજોના સ્વરૂપો પૂછાય પરીક્ષામાં કે ખનિજોના સ્વરૂપો જણાવો, તો ખનિજોના સ્વરૂપો ત્રણ છે મિત્રો. એક છે ઘન, બીજો છે પ્રવાહી, ત્રીજો છે વાયુ. આ વાયુ પદાર્થની વાત કરીએ આપણે, રાસાયણિક બંધારણમાં સ્વરૂપોની વાત કરી છે મિત્રો. હવે તેમાં આ ઘન સ્વરૂપમાં શું આવે, પ્રવાહી સ્વરૂપમાં શું આવે અને વાયુ સ્વરૂપમાં શું આવે સાહેબ, એની અમને ચર્ચા કરો. તો બે પોઈન્ટ્સ આપણે ચર્ચા કરી. હવે ત્રીજા પોઈન્ટ્સ ઉપર આપણે ઘનમાં શું આવે છે, ઘનમાં તો ઘનમાં અહીંયા મેં લખેલું છે, ઘન સ્વરૂપમાં લોખંડ, મેંગેનીઝ, સોનું, ચાંદી, એડ્સ વગેરે વગેરે, તાંબુ, જસત પણ આવી શકે છે. તો આપણે અહીંયા લોખંડ, મેંગેનીઝ, સોનું, ચાંદી જે પીગળે છે એ તમામ પ્રકારના ઘન સ્વરૂપમાં આવી શકે. દાખલા તરીકે આપણે પાણીનું એક્ઝામ્પલ લઈએ મિત્રો, તો પાણી એવું પ્રવાહી છે. આ પાણીને તમે ફ્રીજની અંદર ફ્રીઝરમાં મૂકો તો બરફ થઈ જાય છે. એ બરફને તમે બહાર કાઢીને મૂકો તો પાણી થઈ જાય છે. આ પાણીને તમે ગરમ કરો તો વાયુ સ્વરૂપે ઉડી જાય છે. તો તે જ રીતે અહીંયા લોખંડને પીગાળી શકાય છે, મેંગેનીઝને પણ પીગાળી શકાય છે, સોનું અને ચાંદી. તો આ ઘન સ્વરૂપમાં આવે છે. ફરીથી એક વખત, ઘન સ્વરૂપમાં શું આવે છે મિત્રો? લોખંડ, તાંબુ પણ લખાય, જસત પણ લખાય, મેંગેનીઝ પણ લખાય, સોનું પણ લખાય અને ચાંદી. તો યાદ રાખજો મિત્રો, ખનિજ શબ્દ ખનિજનું સ્વરૂપ છે ઘન, પ્રવાહી, વાયુ. એમાં ઘનની મેં વાત કરી છે. લોખંડ આવે, મેંગેનીઝ આવે, સોનું આવે એન્ડ ચાંદી આવે. હવે નેક્સ્ટમાં આગળ જઈએ, પ્રવાહી સ્વરૂપમાં શું આવે? પ્રવાહી, પ્રવાહી એટલે પાણી જેવું. તો પાણી જેવુંમાં પારો આવે. શું આવે? પારો. અને ત્યાર પછી પેટ્રોલિયમ પણ નો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હશે, પારો થર્મોમીટરની અંદર બતાવવામાં આવે છે, જે ડોક્ટર બીપી માપે છે, તેમાં પણ પારો તમને જોઈ શકો છો. એ બંનેનો સમાવેશ પ્રવાહી સ્વરૂપમાં થાય છે. ફરી એકવાર, પારો અને પેટ્રોલિયમ તમારે પ્રવાહી સ્વરૂપમાં યાદ રાખવાનું છે. આ કેમ યાદ રાખવું પડે? કારણ કે મિત્રો, તમારે વિભાગ એની અંદર એક માર્ક્સની અંદર કાં તો વિકલ્પ પૂછે છે, ખરા ખોટામાં પૂછે છે. જ્યાં પણ આ વાક્ય પૂછે, જો તમે ત્યાંના માહિતગાર હોય કે ભાઈ પ્રવાહી એટલે પારો અને પેટ્રોલિયમનો સમાવેશ થાય છે. આગળ વધીશું મિત્રો, વાયુ સ્વરૂપની વાત કરીએ તો વાયુ સ્વરૂપમાં કુદરતી વાયુનો પણ સમાવેશ થાય છે. વાયુ સ્વરૂપમાં કુદરતી વાયુ આવે તો ફરી એક વખત ઘનમાં આવે તો લોખંડને પીગાળી શકાય, મેંગેનીઝ આવે, સોનું આવે, ચાંદી આવે, આ બધાનો સમાવેશ તમારે ઘન સ્વરૂપમાં થાય છે. ત્યાર પછી પ્રવાહીની વાત કરીએ તો પારો છે, પેટ્રોલિયમનો પણ સમાવેશ પ્રવાહી સ્વરૂપમાં થાય છે. ત્યાર પછી મેં વાયુ સ્વરૂપની વાત કરી તો કુદરતી વાયુનો પણ સમાવેશ થાય છે. હવે નેક્સ્ટમાં સમજીએ કે ખનિજોના ખડકોના પ્રકાર પણ પડેલા છે. તો ખનિજ ખડકોના ત્રણ સ્વરૂપ છે. ખનિજ ખડકોના ત્રણ સ્વરૂપ છે. ખનિજ ખડકોના ત્રણ સ્વરૂપ છે. મિત્રો, જ્યારે બે માર્ક્સની અંદર ખનિજ એટલે શું સમજાવો, ત્યારે તમારે આટલી મેટર, આટલા મુદ્દા તમારે સમજાવવા પડશે બે ગુણની અંદર. અને આ જે મેં વ્યાખ્યા લખી છે એ એક ગુણની અંદર પારિભાષિક શબ્દમાં આવી શકે છે, તો ધ્યાનથી આપણે તૈયાર કરવાનું છે. હવે ખડકોના ત્રણ સ્વરૂપો છે, એટલે કે પ્રકારો છે. તો ખનિજો ખનિજ ખડકોના ત્રણ સ્વરૂપો છે, મેં અહીંયા લખેલા છે: આગ્નેય ખડક, પ્રસ્તર ખડક અને રૂપાંતરિત. મિત્રો, ધોરણ નવની અંદર ચેપ્ટર નંબર ચાર, ચેપ્ટર નંબર ચૌદ, ધોરણ નવના સામાજિક વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર ચૌદમાં તમે જોઈ શકાય, તમે ભણેલા હશો કે આગ્નેય ખડક, પ્રસ્તર રૂપાંતરિત. આગ્નેય કે એટલે લાવારસ, એ આ લાવારસ થઈને પછી પ્રસરી ગયું એટલે પ્રસ્તર ખડક બની ગયું, ત્યાર પછીમાંથી રૂપાંતર બન્યું છે. તો મિત્રો, ખડકોના ત્રણ સ્વરૂપો કયા કયા છે? તો આગ્નેય, પ્રસ્તર, રૂપાંતરિત. ફરીથી એક વખત, આગ્નેય, પ્રસ્તર, રૂપાંતરિત. અને સ્વરૂપ પૂછે તો ઘન, પ્રવાહી અને વાયુ. હવે વાત કરીએ કે આગ્નેય ખડકમાં સાહેબ શું આવે છે, પ્રસ્તર ખડકમાં શું આવે છે, રૂપાંતરિત ખડકમાં શું આવે છે, તો આપણે ધ્યાનથી અહીંયા સમજી લઈએ મિત્રો. તો અહીંયા આગ્નેય ખડકની વાત કરી છે, તો જેમ મેં તમને અહીંયા ઘન સ્વરૂપમાં ભણાયેલું લોખંડ, મેંગેનીઝ, સોનું, ચાંદી, સેમ કોપી અહીંયા આગ્નેય એટલે લાવારસ તરીકે છે. તો લોખંડ, તાંબુ, જસત, મેંગેનીઝ, સોનું, ચાંદી, સેમ અહીંયા જે વાક્યો મેં અહીંયા ભણાવ્યા છે તે જ વાક્યો અહીંયા આગ્નેય ખડકમાં લખવાના થશે અને ધ્યાનમાં રાખવાના થશે. ઓકે મિત્રો, હવે પ્રસ્તર જે પ્રસરી જાય, જે પાણી જેવું પ્રસરી જાય, તો એમાંથી ખનિજ કોલસો, ખનિજ તેલ. ખનિજ તેલનો અર્થ એવો થાય મિત્રો પેટ્રોલિયમ, જે અહીંયા આપણે પ્રવાહી સ્વરૂપમાં અહીંયા મેં સમજાવ્યું છે તમને. તો ખનિજ કોલસો બની જાય છે. ત્યાર પછી કુદરતી વાયુનો સમાવેશ ક્યાં થાય છે મિત્રો? પ્રસ્તર ખડકમાં. તો પ્રસ્તર એટલે ધ્યાન આપજો, આઈએમપી છે, સમજાયેલું છે. પ્રસ્તર ખડકમાં કોલસો આવે છે, ખનિજ તેલ આવે છે, કુદરતી વાયુ પણ આવી શકે છે. તો આ વાત થઈ પ્રસ્તર ખડકની. આગ્નેય ખડકમાં ઘન સ્વરૂપમાં યાદ રાખવું છે, ઘન સ્વરૂપમાં જે મેં શીખવાડેલું છે અહીંયા લોખંડ, મેંગેનીઝ, સોનું, ચાંદી, એ જ ટોપિક અહીંયા ધ્યાનમાં લેવાના છે. એટલે જો આ યાદ હશે તો આગ્નેય ખડક તમને ફાઈ જશે. ત્યાર પછી છેલ્લો ખડક છે મિત્રો, છેલ્લો ખડક સમજી અને આ પ્રશ્ન આપણે પૂરો થઈ જશે. તો અહીંયા ધ્યાન આપજો, રૂપાંતરિત ખડક, જે અહીંયા આપણે લખેલો રૂપાંતરિત ખડક અહીંયા છે. તો રૂપાંતરિત ખડકમાં સ્લેટ આવશે અને આરસપાણ પથ્થર જેને કહેવાય, આરસપાણનો સમાવેશ થાય છે. ફરીથી એક વખત મિત્રો, રૂપાંતરિત એટલે એનું કન્વર્ટેશન થશે, તો રૂપાંતરિતનો મિનિંગ થાય છે સ્લેટ અને આરસપાણનો અહીંયા સમાવેશ થાય છે. તો અહીંયા ખનિજ વિશેનું આખું મેં એટલે શું સમજાવ્યું છે, અર્થ સમજાવ્યો છે, એમાં શું આવ્યું, તો આખા પ્રશ્નનો એક ટૂંકસાર હું તમને સમજાવી દઉં. પહેલું વ્યાખ્યા સમજાવ્યું હતું, ત્યાર પછી સ્વરૂપો આવ્યા, સ્વરૂપમાં ઘન, પ્રવાહી, વાયુ આવ્યા. ઘનમાં મેં સમજાવ્યું લોખંડ, મેંગેનીઝ, સોનું, ચાંદી, તાંબુ, જસત, એડ્સ વગેરે વગેરે આવી શકે છે. ત્યાર પછી મેં પ્રવાહી સ્વરૂપમાં સમજાવ્યું મિત્રો કે પારો અને પેટ્રોલિયમ આવી શકે છે. ત્યાર પછી મેં વાયુ સ્વરૂપમાં તમને સમજાવ્યું કુદરતી વાયુનો સમાવેશ થાય. એના પછી શોર્ટમાં આપણે સમજાવવાનું કે ખનિજોના ખડકો, જે ખનિજ ખડકો બને છે અલગ અલગ જમીનમાં અલગ અલગ સ્તરની રચના અલગ અલગ હોય મિત્રો, તો એના ખડકો પડેલા છે.
આ ખડકોના ત્રણ સ્વરૂપ હતા, ત્રણ પ્રકારો હતા. તો આ ત્રણ પ્રકાર કયા કયા છે? આગ્નેય ખડક, પ્રસ્તર ખડક અને રૂપાંતરિત ખડક. તો એના ત્રણ એક એક વાક્યમાં પોઈન્ટ્સ મેં સમજાયા કે આગ્નેય ખડકમાં લોખંડ, તાંબુ, જસત, તાંબુ, સોનું, ચાંદી આ બધું અહીંયા તત્વોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રસ્તર ખડકની વાત કરીએ તો પ્રસ્તર ખડકમાં ખનિજ તેલ, કુદરતી વાયુ, કોલસોનો પણ સમાવેશ થાય છે. છેલ્લું વાક્ય ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે, રૂપાંતરિત રૂપાંતરિત ખડકમાં સ્લેટ, સ્લેટના આરસપણ. આ થોડું ઓકવર્ડ છે, ઓકવર્ડ ફીલ થઈ શકે છે તમને, પણ થોડું ધ્યાન આપશો તો પણ આ યાદ થઈ જશે. સ્લેટ અને આરસપહાણ, સ્લેટ અને આરસપહાણ, સ્લેટ અને આરસપહાણ રૂપાંતરિત ખડકમાં આવે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આ ટોપિક મેં જે સમજાવ્યો છે, ખનિજ એટલે શું એનો અર્થ સમજાવ્યો છે, તો હું આશા રાખું છું કે તમને આ ખબર પડી હશે. તો મિત્રો, જો ખબર પડી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને છેલ્લે સબસ્ક્રાઈબ પણ અમારી ચેનલને ખાસ કરજો. નમસ્કાર, જય હિન્દ.